ટાટા મોટર્સે તેની ઇલેક્ટ્રિક કાર ટાટા કર્વ ઈવી ભારતમાં લોન્ચ કરી છે. આ ઇલેક્ટ્રિક કારની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી, કે જે પછી આખરે બધાની રાહનો અંત આવ્યો છે. ટાટાની આ એસયુવી કાર પહેલી બજેટ કૂપ એસયુવી બનવા જઈ રહી છે, કે જેને સિગ્નેચર વર્ચ્યુઅલ સનરાઇઝ પેન્ટ સ્કીમમાં ડિઝાઇન કરવામાં આવી છે. આજે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર મવડી સર્કલ નજીક આવેલ જય ગણેશ ઓટો હબ ખાતે પણ કારની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી, કે જેમાં જય ગણેશ ગ્રુપના ચેરમેન અને ડીલર પ્રિન્સિપલ રજનીકાંત પટેલ અને ટાટા મોટર્સના ટીએસએમ જ્ઞાની ઝા, ગ્રુપ સીઈઓ સંદીપ ખચરિયા સહિતના હાજર રહ્યા હતા.
ફર્સ્ટ ઓફ ઓલ તો હું અ, રાજકોટની મારા જે ગ્રાહકો છે એને હું ખાસ કરીને વેલકમિંગ કરું છું. હું જય ગણેશમાંથી સંદીપ ખરચરિયા, એઝ એ સીઈઓ. હું આજ રોજ ટાટા મોટર્સની જે ન્યૂ કાર જે લોન્ચ થઈ છે, જેનું નામ છે ટાટા કર્વ, એસયુવીમાં પ્રીમિયમ સેગમેન્ટની અંદર કુપે મોડલ્સ કંપનીએ લોન્ચ કરેલું છે. તો એ ખાસ કરીને જે રાજકોટની જનતા છે એના માટે અમે ઓપન કરેલું છે. તો ખાસ કરીને કસ જેટલા અમારા જે રાજકોટના ક્લાયન્ટ છે, સૌરાષ્ટ્રના ક્લાયન્ટ છે, તો અહીંયા આપણે ગાડી રૂબરૂ જોવા મળશે. બીજું, ન્યૂ જે ગાડી આવેલી છે જેની અંદર જે કાંઈ અત્યારના નવા એડિશનલ જે ફીચર્સ છે એ તમને અમારા હિરેનભાઈ છે એ તમને ફીચર્સ બધા જણાવશે, જેથી કરીને કસ્ટમરને ખ્યાલ આવે કે જે અત્યારની હાઈ રેન્જ જે લક્ઝરિયસ કાર આવે છે, જેની અંદર આ પ્રીમિયમ એસયુવી કુપે જે મોડલ છે એ બહુ હાઈ રેન્જમાં હોય છે, જે ટાટા મોટર્સ અત્યારે સત્તર લાખ ઓગણપચાસ હજાર, એટલે કે ટૂંકમાં વન સેવન ફોર નાઇનની પ્રાઇસમાં લોન્ચ કરે છે. તો તમે એના ફીચર્સ જાણશો, સર.
મારું નામ હિરેનસિંહ ગોહિલ છે. સેલ્સ હેડ તરીકે જય ગણેશ ટાટા ઓલ ઓવર જોઈ રહ્યો છું. અ, જે કાર આપણે લોન્ચ કરી છે અત્યારના કે કર્વ ડોટ ઇવી, ઇવી સેગમેન્ટમાં એક નવું સેગમેન્ટ સ્ટાર્ટ કરી રહ્યા છે. અ, રેન્જની વાત કરીએ તો આમાં બે બેટરી બેકઅપ આપેલા છે, પિસ્તાલીસ કિલોવોટ અને પંચાવન કિલોવોટ. પિસ્તાલીસ કિલોવોટ છે એ પાંચસો બેની રેન્જ ધરાવે છે. સાથે સાથે પંચાવન વોટ છે એ તમારે પાંચસો પંચ્યાસી કિલોમીટરની રેન્જ ધરાવે છે. સેફ્ટી મેજર્સ જે આપણે ટાટાનો નોર્મ્સ છે એ પ્રમાણે કે ભાઈ, ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગ, છ એરબેગ છે બેઝ મોડલથી લઈને બધા મોડલ્સમાં, થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા છે, અડાસ લેવલ ટુ આપી દીધેલું છે આ સેગમેન્ટમાં અને બીજા ઘણા બધા નવા ફીચર્સ આમાં એડ કરેલા છે.
ખાસ કરીને અન્ય કાર કરતાં આમાં શું ખાસિયત હશે?
સેગમેન્ટ આ એક નવું છે, પ્રીમિયમ એસયુવી કુપે જેને કહેવાય છે. અ, અત્યાર સુધી તમને આ જે મોડલ્સ છે એ બધા બીએમ, ઓડી, મર્સિડીઝ આ જ રેન્જમાં મળી રહ્યા છે. ફર્સ્ટ ટાઈમ એવું છે કે ટાટાએ પબ્લિકને ને એને કસ્ટમર્સના રિવ્યૂઝ જોઈને આ સેગમેન્ટનું પેલું વ્હીકલ લોન્ચ કર્યું.
સૌરાષ્ટ્રના લોકોને શું
અ, સૌરાષ્ટ્ર લોકોને હું એટલું જ કહેવા માંગીશ કે પર્ટિક્યુલર એક નવી વસ્તુ જોવા માટે જય ગણેશ ટાટા શોરૂમની વિઝિટ કરો અને તમારો અભિપ્રાય કેવો છે એ પણ અમને જણાવો.